અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડભોઈ બોડેલી રોડ ઉપર પણસોલી ગામ પાસે રવિવારે મોડી રાત્રે કાર ચાલક એક્ટિવા પર ડીઝલ લેવા જઈ રહેલા બે યુવકોને અડફેટે લેતા બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી સ્થળ સ્થિતિ મુજબનું પંચનામું કરી બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી કાર્યવાહી હાથ ધરી હતી. રવિવારે મોડી રાત્રે સિમલિયાનો રાહુલ તડવી, ઉંમર વર્ષ પચીસ અને હાલ સિમલિયા નામાના ઘરે રહેતો અને મૂળ નસવાડી વાંકી ખાખેરનો રહીશ આતિશ તડવી, ઉંમર વર્ષ બાવીસ, બાઇક લઈને સિમલિયાથી ડભોઈ ખેતીકામ માટેનું ડીઝલ લેવા માટે જઈ રહ્યા હતા. તેઓ પણસોલી ગામે નવી નગરી પાસે પહોંચતા સામેથી એક સેન્ટ્રો કારના ચાલકે પૂરપાટ અને ગફલતભરી રીતે હંકારી તેમની બાઇકને અડફેટે લીધી હતી કે જેમાં બાઇક સાથે બંને યુવાનો ફંગોળાઈ જતા બંનેને ગંભીર ઇજાઓ થઈ હતી. સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે જ બંનેના મોત નીપજ્યા હતા. બીજી બાજુ અકસ્માત કરનાર કાર ચાલક ઘટના સ્થળે જ કાર છોડીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં બાઇક અને કારનો કુર્દો વળી ગયો હતો. ઘટનાની જાણ રાત્રે પોલીસને થતાં તેણે આવી બંનેના મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. આ ઘટના સંબંધિત ભોગ બનનારના ભાઈની ફરિયાદ ડભોઈ પોલીસે લઈ અકસ્માત સર્જીને ભાગી જનાર કાર ચાલકને શોધવા ચક્રો ગતિમાન કર્યા હતા. જણાવી દે કે બોડેલી રોડ ઉપર પણસોલી ગામ પાસે રવિવારે મોડી રાત્રે કાર ચાલકે એક્ટિવા પર ડીઝલ લેવા જઈ રહેલા બે યુવકોને અડફેટે લેતા બંનેના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જો કે અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.